આજથી પાર્ટ ટુની જે રીતના શરૂઆત થઈ છે, ખાસ જે રીતના આખું આંદોલન ચલાવવામાં આવ્યું છે, હવે કઈ દિશામાં આંદોલન જવાનું છે અને ખાસ કરીને ચૂંટણી મતદાન સુધી કઈ રીતના આપણે કરવાનું?
જય માતાજી. આજે રાજકોટ ખાતે સવારમાં દસ વાગે આશાપુરા માતાજીના મંદિરેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને બહુ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા અને એ ધર્મરથ વાંકાનેર તાલુકામાં ક્રમશઃ રાજકોટ જિલ્લામાં અને છેલ્લે રાજકોટ શહેરમાં ફરશે. આ ધર્મરથની પ્રક્રિયા કરણસિંહજીભાઈએ કીધું એમ બધા જ જિલ્લાઓમાં આજે ચાર જિલ્લાઓમાં તો ચાલુ થઈ ગઈ છે. આવતીકાલે અંબાજી ખાતેથી બહુ મોટા પ્રમાણમાં ધર્મરથ નીકળવાનો છે, એ પણ ઉત્તર ગુજરાતના બે ત્રણ જિલ્લામાં ફરશે. એટલે આ અને બાકીના જે સંમેલનની વાત કરી એ સિવાય પણ બહુ મહત્વની એક બે વાત આપને કરું છું. કરણસિંહજીભાઈએ કીધું પણ છતાં પણ આપણે એક સામાજિક લડત કરીએ છીએ અને જેને અસર થાય છે એ રાજકીય પક્ષ છે. એટલે રાજકીય પક્ષ છે દર વખતે જેમ પોતાના રાજકીય સમીકરણો ગોઠવે, રાજકીય ચોકઠાઓ ગોઠવે, બધી જ નીતિઓ અપનાવે, એટલે એની આશંકાને ધ્યાનમાં રાખીને, ભૂતકાળના એના બનાવોને ધ્યાનમાં રાખીને સૌથી પહેલા હું ક્ષત્રિય સમાજને અપીલ અને વિનંતી કરું છું કે કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, ક્ષત્રિય સમાજ અને પાટીદાર હોય કે ક્ષત્રિય સમાજને અન્ય જ્ઞાતિઓ હોય, કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ઉશ્કેરવાનું, ભૂતકાળના બનાવો ઉખેરવાનું કે કોઈ પણ બાબત અત્યાર સુધી નથી બની અને મીડિયા અને સમગ્ર પ્રજા આમાં પૂરેપૂરો સહયોગ આપી રહ્યા છે, સમજી રહ્યા છે વાતને કે આમાં કોઈ રાજકારણ નથી. એ જ રીતે ભવિષ્યમાં કોઈ પણ બનાવ બને તો એ રાજકીય પક્ષનો એજન્ડા હોય, એને કોઈ પણ જાતનો સફળ ન થવા દેવો. એ બંને સમાજો અને બધા સમાજો મળીને આ કરવાનું છે અને બધાને આ અપીલ અને વિનંતી પણ હું કરું છું. એટલે કાંઈ પણ આવી બાબતો બને તો પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ કે કોઈ પણ સમાજ, બધા સમાજોએ આ વાતને ધ્યાનમાં રાખવાની છે કે ચૂંટણી તો સાત તારીખે પૂરી થઈ જશે, પણ એક માનવ સહજ સમાજ છે, જે એક હોમોજિનિયસ વાતાવરણ છે, દરરોજ આપણે સાથે રહેતા હોય, એ કાયમી રહેવું જોઈએ. એટલે એના ભાગરૂપે આવી કોઈ બાબતો સફળ ન થાય એ આપ સૌ આપણે સૌની જવાબદારી છે, ભારત દેશ, રાજ્ય ને બધાના હિતમાં. એટલે આ એક વાત હતી. બીજી વાત એ છે કે રાજપૂત સમાજના એક એક વ્યક્તિ, કે પછી નિવૃત્ત અધિકારી કર્મચારી હોય, દાતાઓ હોય, ઉદ્યોગપતિઓ હોય, સામાજિક સંગઠનના હોદ્દેદારો હોય, જે અત્યાર સુધી સક્રિય આમાં નથી જોડાણા, એ બધાને પણ હું અપીલ અને વિનંતી કરવા માંગુ છું કે એક એક રાજપૂત ને એક એક રાજપૂતાણી સર્વેની ફરજ બને છે કે અન્ય સમાજના લોકોને પણ આ વાત આપણે સમજાવીએ કે આ કોઈ રાજપૂત સમાજને લેવાની વાત નથી, કાંઈ મેળવવાની માંગણી નથી. ત્યારે આ રાજપૂત સમાજની અસ્મિતા એટલે ગુજરાતની અસ્મિતા અને ગુજરાતની અસ્મિતા એટલે ભારત દેશની અસ્મિતા, અને એના માટે આપણે કટિબદ્ધ બનીએ, એના માટે આપણે એક થઈએ અને એક એવું વાતાવરણ બનાવીએ કે ખોટી વસ્તુને સાચી વસ્તુ સાબિત ન થવા દે, એના માટે આપણે આપણા પોતાના પ્રયત્નો કરીએ, મહેનત કરીએ અને ફરજ બજાવીએ. એ જ અભ્યર્થના. આભાર. જય માતાજી.